તો Andhra Pradesh ના વિજયવાડ પર ફરી એક વખત પૂરનું જોખમ તોડાઈ રહ્યું છે. વિજયવાડા સહિત Andhra Pradesh માં આગામી બે દિવસ ભારે વરસાદને લઈ ચેતવણી જારી કરવામાં આવી. વિજયવાડાના પ્રકાશમ બેરેજમાં જળસ્તરમાં વધારો નોંધાતા જોખમને લઈ અને પહેલી ચેતવણી જાહેર કરવામાં આવી. વિજયવાડામાં એક સપ્તાહ બાદ છેલ્લા ત્રણ દિવસથી પૂરની સ્થિતિમાં સુધારો નોંધાયો છે, જેની વચ્ચે ભારે વરસાદને લઈ અને ફરી એક વખત વિજયવાડા પર પૂરનો ખતરો તોડાઈ રહ્યો છે. તો Andhra Pradesh માં ફરી એક વખત પૂરનો ખતરો તોડાઈ રહ્યો છે. એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. સ્થિતિ વિકટ બને તેવી શક્યતાઓ. વિજયવાડા સહિત Andhra Pradesh માં આગામી બે દિવસ ભારે વરસાદને લઈ અને ચેતવણી પણ જારી કરવામાં આવી છે. વિજયવાડાના પ્રકાશમ બેરેજમાં જળસ્તર વધતા જોખમની ચેતવણી જારી કરવામાં આવી છે. વિજયવાડામાં માંડ માંડ સ્થિતિ સુધર્યા બાદ ફરી એક વખત પૂરનો ખતરો તોડાઈ રહ્યો છે.